ચાલો, આને કહેવાય પાપલેટ, માલ સોર્ટિંગ કરે છે અને આ કલ્લા છે ગાઈસ. તો વિડીયો પૂરો જોજો છેલ્લે સુધી. ચાલો વિડીયો જોઈએ.
હેલો ભાઈ, જય સોમનાથ, જય માતાજી. આ ફિશિંગમાં નીકળી ગયા છે, તો હોલ પણ મુકાવી દીધો છે. બંદરથી પંદર વીસ કિલોમીટર છેટા રાખીને બોલ મુકાયો હોય. આ તારીખ પચીસ તારીખ થઈ ગઈ છે, શનિવાર છે, દસમો મહિનો છે. કહે છે કે ઓગણત્રીસ ત્રીસ તારીખે તોફાન છે, તો હવે આપણે આ બાજુ ફિશિંગ કરવાની છે. બાકી કાલે નીકળ્યા હતા અમે ફિશિંગમાં, તો અમારો ગેરનું ઓઇલ કુલર તૂટી ગયું હતું, તો બંદરમાં આવી ગયા હતા. એ તમને વ્યૂ બતાવી દઉં કેવી રીતે તૂટી ગયું ને કેવી રીતે ફિટિંગ થયું એ પણ બતાવી દઉં. ચાલો પછી આપણે ઓલ ઉપાડીએ, પછી મળીએ. ચાલો નાળિયેર ખાવા આવી જાઓ. કેમ છો ભગતભાઈ? ભગતભાઈ કે મજામાં છે? અમારા સગન બાપા અહીંયા છે, બજુભાઈ પણ અહીંયા બેઠા છે, અમારા દિવ્યેશભાઈ અહીંયા જો ને બંદર આ બાજુ છે, પણ છેટું છે, દેખાશે નહીં, તમને બતાવીશ તો. ચાલો બાય બાય.
ચાલો તો હવે આપણે મશીન રૂમમાં તમને ઓઇલ કુલર તૂટી ગયું છે એ બતાવી દઉં. જે આ મશીનનો ગેર છે અને અહીંથી છોડાવેલું છે આપણે, તો ભઈલો રિપેર કરાવીને હમણાં આવશે તો તમને ઉપર એ પણ બતાવી દઈશ ને ફિટ થશે એ પણ બતાવી દઈશ. જો આવી રીતે આમાંથી ગેરમાંથી છે ને, આ અમારો ગેર છે, આમાં બધી અંદર ઓઇલ હોય, સાતથી આઠ લીટર ઓઇલ હોય, તે બધું આ નળી તૂટી ગઈ હતી ને તો તેમાંથી બધું ઓઇલ નીકળી ગયું. આ ઓઇલનો કેન છે અને આ સીમારામાં દેખાય છે ને તે ઓઇલ જ છે બધું. તો જો આપણો ભઈલો રાતે નવ વાગે રિપેર કરાવીને આવ્યો, તો આ એ બોડી છે ને નવી, તે બોડી આપણે નાખી અને આ નળી નાખી અને આ જૂની બોડી જો સામે પડી છે. તો હવે આપણે મશીન રૂમમાં જઈ અને ફિટ તો કરી દીધું છે. આપણે હાથ ખરાબ હતા એટલા માટે આપણે કેમેરો લીધો હતો નહીં હાથમાં, તો અત્યારે જો હવે હાથમાં લઈ લીધો કેમેરો અને વ્યૂ તમને બતાવી દઉં. હવે ફિટ થઈ ગયું છે અને ગેરનું ઢાંકણું ખોલીને પણ તમને બતાવી દઉં. જે આમાં અંદર છે ને મોંઘા બેરિંગ આવે ભાઈ, આ ગેર તૂટે તો આપણને ચાલીસ પચાસ હજારની નુકસાની આવે, એટલે એ પ્રમાણે આપણે સેફટી કરીને રાખવી પડે. તો ચાલો હવે દરિયામાં તો આપણે નીકળી જ ગયા છે. અમારા ખલાસી બધા ઓઝો કમ્પ્લીટ કરે છે, પાટલા તો આપણે ઓલરેડી લઈ જ લીધા છે. અને જો સામે બંદર છે, બંદરથી આપણે દૂર જવાનું છે ને પંદર વીસ કિલોમીટર, પછી આપણે હોલ મુકાવશું. પાપલેટનો મુકાવવાનો છે. ચાલો હવે આપણે હોલ મુકાવવાનો ટાઈમ થઈ ગયો છે. હોલ મુકાવીને જમી લઈશું, પછી હોલ ઉપાડશું. તો હવે આપણે હોલ ઉપાડી લીધો છે. તો હવે બગીનો ભૂકો પણ આવેલો છે અને આપણી પછવાડે કલ્લા છે, તો કલ્લાને આપણાને બગીને ખરાવી દેવાની છે. તો કલ્લા કેટલો શોર કરે છે.
ચાલો તો હવે આપણે કલ્લાને તો તમે પણ મળી લીધું ને અમે પણ જમવાનું આપી દીધું એ લોકોને. હવે આપણે જો થોડીક ડાય આવેલી છે અને એક બેસન જેવી બગી આવેલી છે અને થોડા પંદર કે વીસ પાપલેટ આવેલા છે, પણ પાપલેટ અઘરાઈ લઈ ગયા છે. તો ચાલો હવે તમને પાપલેટ બતાવી દઉં. જો આ પાપલેટ છે તેને જબલામાં ભરી અને કોરુમમાં મૂકી દઈશું. તો ચાલો તો અમારા સગન માસા હવે શેરડીનું શાક કાપે છે. સાંજ તો પડી ગઈ છે આપણે, તો હવે દિવસ આઠમે છે તેનું વ્યૂ બતાવી દઉં. હવે આછા આછા વાદળાને થઈ ગયા છે અને જો પહેલી બાજુ દિવસ આથમી ગયો છે. હવે આપણે અગરબત્તી કરવા જવાની છે, તો બારોબારનું થોડુંક વ્યૂ છે એ બતાવી દઉં. તો પવન તો છે જ, માણસો કહે છે કે સિત્યાવીસ અઠ્યાવીસ તારીખે તોફાન છે, હવે ખ્યાલ પડે. હવે જો આ પાછા કલ્લા આવી ગયા છે આપણી પાસે, તો હવે આપણે હોલ ઉપાડીએ તો તેને પાછું જમવાનું આપીએ ને આપણે. હવે આપણે કલ્લાનો વ્યૂ લઈ ને પછી જઈશું અગરબત્તી કરવા. તો હવે આપણે અગરબત્તી કરીને આગળ આવી ગયા છીએ. તો પવન તો કંઈ છે આજે થોડો ઘણો નહીં પણ વધારે છે. ને અમારા પ્રકાશભાઈ અને માસા બંને જણા વાત કરે છે કે આપણું રાતે હવે શું થશે. અહીંયા અમારા બીજા ખલાસ અહીંયા મોબાઈલ વાપરે છે બધા. તો હવે આપણે રાત પડી ગઈ છે, તો ચાલો જમી લઈએ આપણે, પછી સૂઈ જવાનું છે. તો ગાઈસ રાતે વરસાદ ને વાવરો ને વીજળીને થઈ ગઈ હતી, દરિયો ગાંડો ટૂર થઈ ગયો હતો. તો બંદરમાં અમે વહી આવ્યા છે.
જો બધી બોટો બંદરમાં આવે છે, અમારા ગ્રુપની બોટો જો બધી ઘરે છે બાણામાં, અમે બાણામાંથી વહી આવ્યા. ચાલો તમને વ્યૂ બતાવી દઉં.
તો હવે આ બાજુનું પણ વ્યૂ છે. વરસાદ તો ચાલુ જ છે હજી પણ, હજી બહુ ધોમ વરસાદ પડે છે. અને આ બાજુ પણ બધા ફાઈબરોવાળા આવી ગયા છે, બોટોવાળા પણ બધી ચાલુ જ છે બંદરમાં આવવા માટે, કેમ કે દરિયામાં રહેવાય એમ જ નથી ગાઈસ.
હવે વરસાદ તો બહુ પડે છે, અમે પાણીકોટ પહેરી લીધા છે, અમારી બોટ ચાલુ છે જટી પર બાંધવા માટે. તો ચાલો બાંધી લઈએ. સવારની ચા પણ નથી પીધી. બધા ભાઈઓને ગુડ મોર્નિંગ. પાછા નવા ફિશિંગમાં નીકળશું, વાતાવરણ ચોખ્ખું થશે પછી પછી તમને નવો બ્લોગ બતાવીશ. આજે આખી રાત ઊંઘ નથી કરી મારો ભૈયા, કેમ કે વરસાદ ને વીજળીને વાવરો ને હતો, લંગર ઉપર હતા, હેરાન થઈ ગયા છે. હવે લંગર ઉપાડીને હવે ચાલુ છે. એટલે સવારે ગયા કે આપણી પાટલાને બધું લઈ લીધું, ઓજો જોઈ લેતો. હવે ભંડારીભાઈ ચા મૂકે છે, ચેરા બાંધીને પછી નાસ્તો કરીએ. આખા ભીંજાઈ ગયા છે, પછી કપડાં પછી બદલાવશું. તો ચાલો
ચાલો તો તમને બંદરનું થોડુંક વ્યૂ બતાવીશ કે કેવી રીતે વરસાદ પડે છે અને બોટો બધી આવે જ છે. હેલો ગાઈસ, હવે બંદરમાં બી આવી ગયા છે. અને જો બધા ફાઈબરવાળા પણ બંદરમાં આવી ગયા છે અને આ બાજુ પણ બોટોવાળા છે. અને હજી બોટો ચાલુ જ છે બંદરમાં આવવાની અને વરસાદ પણ ચાલુ જ છે. અને વરસાદ પણ દેખાતો હશે. હવે આપણે સુરજાને તાલપત્રી બાંધી લીધી છે અને આપણે જમી પણ લીધું, જમી બમીને નવરા થઈ ગયા છે. બાકી તો વાતાવરણ તો ક્યારે ચોખ્ખું થશે કંઈ ખ્યાલ નથી. અને તમને બરોબરનો વ્યૂ બતાવી દઉં.
તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણી બાજુ આ બાજુ પણ બોટ છે. આ બોટ હમણાં આવી ફિશિંગમાંથી અને એ તે ઘાયલી છે બોટ. હવે તમને વ્યૂ બતાવી દઉં. જે આવી રીતે વ્યૂ છે, જ્યાં બધા ફાઈબરવાળા માછલા ખાલી કરે છે અને બધી ફાઈબરવાળા ખલાસીઓ ઘેરે વહી ગયા છે અને બોટોવાળા જામ જ છે. જે આ બાજુ પણ બોટો જ છે, આ બાજુ પણ બોટો જ છે. હવે ચાલો, આપણો કેમેરો ભીંજાઈ જશે તો આપણે કેબિનમાં વહીએ. બાય બાય, ટાટા.
તો ગાઈસ, આપણે ઓઇલ કુલર સમૂહ કરાવ્યું હતું ને, તો તેમાં એક ફોલ્ટ હતો, તો આપણા ગેરમાં પાણી ભરાઈ ગયું છે. તો ગેરમાંથી બોલ આપણે છોડાવી લીધો છે, તો તેમાં પાછું પાણી ગળી ગયું છે ને આપણું ઘામર છે ને બોટમાં બહુ બધું ભરાઈ ગયું છે. તો આપણે ડમકી લઈને કાઢીએ છીએ. પહેલાં તો ટપેલે ટપેલે કાઢ્યું, તો આ ડેગડીએથી અને આ ટપેલીએથી મેં ડબલા ભરી ભરીને કાઢ્યું. અડધી કલાક કલાક સુધી કાઢ્યું તો એ ઓછું થતું હતું નહીં. પછી બોટવાળા પાસેથી ડમકી માંગી આવ્યા છે, તો ડમકી હેઠે આપણે કાઢીએ છીએ. ને જો આ ગેરની હેઠે બોલ બુડી ગયો છે અને અહીંયા બોલ ખુલ્લો છે, એટલે ગેરમાં પાછું પાણી ગળી ગયું છે. તો હવે એ કાઢી પછી ડીઝલ નાખશું, સાફ કરશું અને વ્યવસ્થિત કરી ને પછી પાછું આપણે તેમાં ઓઇલ નાખશું. ને આ બધું સફેદ સફેદ દેખાય છે ને તે ઓઇલ જ છે, ઉપર ઉપર તળે છે એ. અને બાકી તો બીજું હેઠે પાણી છે, તો પાણી અત્યારે કાઢીએ છીએ. હવે દિવ્યેશભાઈ થાકી ગયા, તો હવે અમારા વજુભાઈ છે તે મોટર હાંકે છે. એને ડમકી કહેવાય, આઠ ડમકી કહેવાય. હવે તે વજુભાઈ હલાવે છે, પછી મારો વારો આવશે ને બીજાનો પણ વારો આવશે, બધાનો વારો વારો હોય એવી રીતે હોય ભાઈ. તો ગાઈસ, રાતના આખી રાત વરસાદ પડ્યો અને સવારે પણ વરસાદ જ ચાલુ છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે. આપણે બીજી બોટવાળા પાસેથી શાક માંગી અને સુધારી નાખ્યું છે. હવે આપણે ભંડારીભાઈ પકાવે છે, તો આપણે ઘડીક પાછું વ્યૂ લઈ લઈએ ફાઈબરવાળાનું ને. જો બધા બોટોવાળા અત્યારે તો ઓલમોસ્ટ બધું જ બંદરમાં જામ થઈ ગઈ છે બોટો, કેમ કે દરિયામાં તો રહેવાય એમ જ નથી, મોટા મોટા મોજા ઉછળે છે એટલા માટે. ને જો આપણે રામસાગર ફાઈબર છે, આપણો સંગાટી પણ જ છે આપણી બાજુમાં, ને આ સાઈડમાં બોટ છે. તો પેલી બોટવાળા પાસેથી આપણે માછલા લીધા, તો એ લોકો માછલા ખાલી કરે છે. તો એ લોકો પાણી કોટ પેડી અને માછલા ખાલી કરે છે. તો આ આપણી બોટ છે અને આપણા દિવ્યેશભાઈ જાળી લાખવાના છે હવે.
હા, જો અમારા દિવ્યેશભાઈ, દિવ્યેશભાઈ, હા, કેમ વરસાદમાં પણ જાળી લાખો યાર? હા, ઠંડુ તમને લાગતું નથી? દિવ્યેશભાઈ વરસાદમાં પણ જાળી લાખે છે. આપણે જોઈએ હવે જાળી લાખે ઈ. જો હવે અમારા દિવ્યેશભાઈ જાળી લાખે, મોરામાં વટી ગયા છે. હવે લાખી પાણીમાં, હવે ઉપાડે પછી ખબર પડે હવે શું માલમાં આવે છે. બાકી તો એક બોટવાળા મેં છે આપણે શાક માંગી ને પકાવ્યું છે. આ બોટવાળા માલ ખાલી કરે છે ને ત્યાંથી આપણે બાંગડા લીધા છે શાક માટે, તે પકાવ્યા છે. હવે ભંડારી આપણો પકાવે છે, મેં સુધારીને આપી દીધું છે. હવે અમારા દિવ્યેશભાઈ તાણે છે હવે જાળી.
હવે આસ્તે આસ્તે ઉપાડે. જાળીમાં પણ ચીખલ આવ્યું છે. તો બાકી માછલા પણ આવ્યા થોડા ઘણા, તો એ બાજુમાં આવે તમે બતાવું. હવે જો દિવ્યેશભાઈ અમારે ખખાડે છે. માછલા આવ્યા થોડા ઘણા, જાણા ઝીણા ઝીણા માછલા છે. ચાલો આપણે ખાલી લઈએ, કેમેરો આપણો સાઈડમાં મૂકી દઈએ, અહીંયા વરસાદનો ભીંજાઈ જાય. જો આ મેં છત્રીમાં વિડીયો શૂટ કરું છું. તો યાર વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે માછલા ખાઈ લઈએ, પછી મળીએ આપણે.
તો ચાલો ભાઈ, સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધા ગાઈસને. હવે આજે આપણે તારીખ અઠ્યાવીસ થઈ ગઈ છે, અઠ્યાવીસ દસ. તો બધા જ બોટોવાળા આવી ગયા છે, ફૂલ બંદર થઈ ગયું છે કે બોટો રાખવાની જગ્યા નથી. જો આવી રીતે કેબિન ઉપર ચડી અને તમને વ્યૂ બતાવું છું. તો જો બધી બોટોવાળા ચારી બાજુ બોટો બોટો જ દેખાય છે પાણીમાં, ને બધા બંદરમાં પોતપોતાના બંદરમાં બોટો ગળી ગઈ છે.
તો ચાલો હવે આપણે ઘેરે જવાનું છે. તો બસમાં બેસી ગયા છે. તો આપણા ગામ સુત્રાપાડા જવાનું છે ભાઈ. તો આજે સવારે તારીખ પછી ફેર થઈ ગઈ છે, એટલે કે ઓગણત્રીસ દસ. તો આજે જલારામ જયંતિ પણ છે ગાઈસ.
તો આપણી ઘેરે હવન કરવાનું છે. તો હવનની સામગ્રી બધી આવી ગઈ છે. હું ઘેરે પૂગ્યો હતો તો બધી તૈયારી કરી રાખી હતી. તો હું ને મારા ભાઈનો છોકરો બંને હવનમાં બેસી ગયા છે ને ગણપતિ બાપાનું સ્નાન કરાવી દીધું છે. તો ગણપતિ બાપાને હાર ને જનોઈ પહેરાવીશ ને પાટે મૂકી દેવાના છે. તો હવે આપણે બીજું ચાંદલા ને બધી કરી ને મૂકી દઈશું બાજુ ઉપર ફૂલ ને બધું રાખીને. તો ચાલો હવે આપણે આગળની વિધિ જોઈએ. ગણપતિ બાપાની વિધિ પૂરી થઈ ગઈ છે. તો હવે કળશ વિધિ ચાલુ કરી દીધી છે ગૌર મહારાજે. તો કળશ વિધિ પતી જાય પછી આપણે હવનકુંડની તૈયારી કરશું. એની પહેલાં આપણે ચામુંડામાં સામે બાજટ ઉપર બિરાજમાન છે, તો ચામુંડામાના દર્શન કરી લેજો. તો હવે આપણા ગૌર મહારાજ છે તે હવનકુંડ જો બનાવે છે, એટલે કે આપણે દરિયાની ધૂળ છે. હવે અહીંયા કમ્પ્લીટ કરીને સાથીઓ બાથીઓ કાઢી રાખ્યો છે. તો હવે આપણે હવનકુંડ સગાર રાખ્યું છે. તો હવનનો વિડીયો તો બહુ મોટો થાત, તો આ મોટો બ્લોક બનાત. તો હવે આપણે ટૂંકા બ્લોકમાં પતાવી રાખીએ છીએ. તો હવે આપણે નાલિયાર હોમવાનું છે અગ્નિકુંડમાં. તો હવે આપણે બ્રાહ્મણની પણ થોડીક વિધિ સાંભળી લઈએ.
સ્વાહા. સહસ્રધારં દેવ શ્વાસવિતો પુનાતુ વશોઃ.
ચાલો ગાઈસ, જય સોમનાથ ને જય માતાજી. તો આજે જલારામ જયંતિ પણ છે અને મારા ઘરે હવન પણ હતું, તો હવન પણ થઈ ગયું છે. ને હાલો પ્રસાદી ખાવા આવી જાઓ, પ્રસાદી ખાઈ લઈએ. અને એક સિક્રેટની વાત છે, આજે મારો બર્થડે પણ છે, જન્મદિવસ પણ છે, એટલે બધા ગાઈસ વિશ કરી દેજો. હવે જો બર્થડેનો કેક કાપશું તો એ તમને બતાવશું રાતે. અને હવનનું જેટલું બતાવવાનું હતું તે તમને બતાવ્યું.
બાકી વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો પ્રસાદી ખાઈ લે બધા ભાઈઓ, પછી ઘી હોમમાં આવશે તે લોકો ઘી હોમી લેશે. જો ગાઈસ, હવે આપણો કેક તો આવી જ ગયો છે, હવે કાપવાની તૈયારી છે. ચાલો ભાઈ, તમારા માટે સરપ્રાઈઝ હતી ને, આપણો કેક આવી ગયો છે. તો આપણો ફેમિલી કેક કાપી લઈએ, પછી વિડીયો તમને બતાવીએ.
ચાલો હવે આપણે કેક કાપવાનો છે. તો આપણા પંકજભાઈ છે તે બહાર ગયા છે, ફોન માર્યો હતો તો કે બહાર છો તમે, કેક કાપી લ્યો. તો હવે આપણે આપણા ફેમિલી વાળે કેક કાપી લઈએ ભાઈ. ને હવે જો હવે કેક કાપી લીધો છે, હવે પપ્પાને આપણે મૂકવા જવાનો છે કેક પ્રસાદી માટે. ચલો પપ્પાને મૂકી દીધો કેક. હવે બધા ઘરના ફેમિલીને કેક ખરાવી દેવાનો છે. તો મમ્મીને કેક ખરાવી દઉં.
તો ચાલો હવે મમ્મીને પગે લાગી લઈએ અને પછી આપણા વડાભાઈ છે હિતેશભાઈ, તેને પણ કેક ખરાવી દઈએ. પછી જગદીશભાઈને કેક ખરાવવા આપણે આવી ગયા છે. તો હવે આપણે જગદીશભાઈને કેક ખરાવી અને આપણા વડા ભાભી છે નીલમ ભાભી, તેને કેક ખરાવી દઈએ. ચાલો કેક બધીને ખરાવીએ આપણે. તો જગદીશભાઈ કે મારે સેલ્ફી કેમેરામાં ફોટો પાડવો છે, તો મારા નિકિતા વહુને પણ કેક ખરાવી દઉં. તો ચાલો હવે આપણા કૈલાસભાઈને પણ કેક ખરાવી દઈએ. કૈલાસભાઈ પણ વળંગબારાથી આવી જ ગયા છે, આપણી ઘરે હવન હતું એટલા માટે. તો હવે આ નાના ટાપણીયાને પણ ખરાવી દઈએ. તો પાછા નીલમ ભાભી મને કેક ખરાવવા આવ્યા છે, તો પાછો હું પણ નીલમ ભાભીને કેક ખરાવી દઉં. હવે અમારા ટીનુભાઈ આવી ગયા છે, એટલે કે હેમુભાઈ, હેમુભાઈને પણ કેક ખરાવી દઈએ આપણે. તો હવે આપણે બીજા શિવાંશભાઈ છે, શિવાંશભાઈને પણ કેક ખરાવી દઈએ અને મોઢે પણ થોડોક ચોપડી દઈએ શિવાંશભાઈને. તો ચાલો હવે પિયાંશીબેનને પણ કેક ખરાવી દઈએ. તો હવે ધુમિતભાઈ બાકી છે, તો એને પણ ખરાવી દઈએ. તો ચાલો કેક કપાઈ ગયો છે, જમી લઈએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈસ, હવે અહીંયા આપણે વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. અને એક ભાઈનો કોમેન્ટ હતી કે તમારું નામ શું છે, તો મારું નામ કલ્પેશભાઈ છે અને હું વરંગબારા બોટમાં ધંધો કરું છું. અને પંકજભાઈ સુત્રાપાડા છે, નાના પિલાણામાં ધંધો કરે છે. તો અમે બંને પાર્ટનરમાં ચેનલ ચલાવીએ છીએ. તો ગાઈસ, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો બાય બાય.